શું તમારે પણ શિયાળામાં આવું ઢેફા જેવું દહીં નથી જામતું? તો ખાસ આ પ્રોસેસ જોજો, એકદમ સહેલી રીત છે. આમ તો દહીં જમાવવું કંઈ અઘરું નથી, પરંતુ શિયાળામાં કેવું થાય કે દહીંમાં પાણી થઈ જાય અને આવું ઢેફા જેવું તો શું, એકદમ ઢીલું ઢીલું દહીં જામે છે. તો ખૂબ સરળ એવી રીત છે, તો ચાલો જોઈ લઈએ. તો દૂધ લેવાનું છે પહેલાં તો. ફૂલ ફેટ પણ લઈ શકો અને ફેટ વગરનું પણ લઈ શકો, પરંતુ જો ઢેફા જેવું તમારે દહીં કરવું હોય તો ફૂલ ફેટ જ લેવું પડશે. તો અહીં એક ઊંડું વાસણ લેવાનું છે, ત્યાર પછી આપણે તેમાં દૂધ ઉમેરી દઈશું. તો અહીં આ દૂધ મેં ફૂલ ફેટ લીધું છે અને ગરમ કર્યા વગરનું છે. તો અહીં હું લીટરથી 1.25 લીટર જેટલું દૂધ લઈ રહી છું. જોઈ શકાય છે કે આ રીતે ઊંડું વાસણ છે, તેને મેં પોણું ભર્યું છે. તો જે પ્રમાણે તમારે દહીં જમાવવું હોય, જાજુ થોડું, પરંતુ પ્રોસેસ તો સેમ જ રહેશે. તો હવે આ દૂધને આપણે ગરમ કરવાનું છે. તો ખાસ કરીને જ્યારે દહીં જમાવો ત્યારે ઘણાના ઘરમાં નોર્મલી ગરમ કરીને તરત જ તેમાં દહીં એડ કરી દે છે અને મૂકી દેવામાં આવે છે. પરંતુ ખાસ તમને એક મહત્ત્વની ટિપ્સ આપું કે હંમેશા જ્યારે દહીં જમાવો ત્યારે આ રીતે સરસ રીતે ઉભરો લાવી દો. આવી રીતે કરો એટલે ઉપર છે ને કડક પડ થશે અને એના લીધે જ દહીં છે તમારું એ ઉપરથી કઠણ બને છે. તો ખાસ કરીને દહીંને જ્યારે પણ જમાવો ત્યારે પહેલાં દૂધને આવું ફૂલ ફેટ આખું ગરમ જ કરી લ્યો. હવે એકદમ ઠંડુ થવા દઈએ. ત્યાર પછી એક બીજી પ્રોસેસ છે કે દૂધ જ્યારે આપણે શિયાળામાં વધારે પ્રમાણમાં જમાવવું છે તો જુઓ, આ રીતે છે ને થોડુંક તેને ઢાંકવાનું છે. એક મોટું વાસણ લેવાનું છે અને તેની અંદર જુઓ, મેં આ રીતે ગરમ ધૂસો આવે અને પ્રમાણમાં પાતળો લીધો છે કે જે આ મોટા વાસણની અંદર સમાઈ શકે છે. તો એક છેડો મેં નીચે જવા દીધો છે અને આ રીતે અંદર મેં દહીં મૂકી દીધું હતું. જુઓ, કેટલું છે દહીં ખબર છે તમને? આ દહીં છે 7 લીટર દૂધનું. તો આ રીતે જ્યારે પણ આપણે શિયાળામાં વધારે પ્રમાણમાં ક્યારેક ગેસ્ટ આવવાના હોય અથવા તો દહીંની આપણને જરૂર હોય તો આ રીતે તમે દહીંને વધારે પ્રમાણમાં પણ જમાવી શકો છો. નીચે તળિયે મેં બે પેપર મૂક્યા છે અને ધૂસો મેં લાંબો રાખ્યો છે, એક છેડો નીચે અને એક મેં ઢાંકવા રાખ્યો છે. તો પેપર પણ પ્રમાણમાં કાર્બનવાળું છે એટલે ગરમ છે. બીજું કે થોડુંક એવું જો તમારાથી આ વાસણ છે મોટું, એને થોડીક ઠોકર લાગી જાય તો સેજ એવું દૂધ બહાર આપણે ઢોળાય તો પેપરના નીચે જ રહી જાય છે, એટલે કે તળિયાની નીચે પેપર છે તે શોષી લે છે. અને આ રીતે તમે ઢાંકીને જમાવી શકો છો. હવે એ દહીં કેવું જમ્યું છે પછી બતાવું. તો જુઓ, જે આપણે દૂધને ઠંડુ કરવા માટે મૂક્યું તે નોર્મલી ગરમ રાખવાનું, એકદમ રૂમ ટેમ્પરેચર પર એકદમ ઠંડુ ન કરતા, થોડુંક ગરમ, આપણને ખબર પડે કે દૂધ ગરમ છે બસ. ત્યાર પછી આપણે દહીં જમાવવા માટે મોળું દહીંનો ઉપયોગ કરવાનો, કેમ કે શિયાળામાં મેળવણ વધારે નાખવાનું હોય છે, દહીં વધારે જતું હોય છે. તો અહીં મેં 3 ચમચી પ્રમાણે મોળું દહીં છે એટલે ઉમેર્યું છે. જો ખાટું હોય, પ્રમાણમાં ઘણું ખાટું હોય તો 1 ચમચી જેટલું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે દહીંને મેળવણ અંદર જે નાખ્યું છે તેને એમનેમ ન છોડતા હળવે હળવે હાથે થોડુંક એવું હલાવી લેવાનું છે. એકદમ આમ ઘુમાડી ઘુમાડીને કરવાનું નથી કે એકદમ ફટાફટ હલાવીને કરવાનું નથી.
હવે આ રીતે એક લોટનો આપણે ઘરે ડબ્બો હોય છે, તો રોટલીનો લોટ હોય તે ઝીણો હોય છે, જ્યારે ભાખરીનો લોટ હોય તે જાડો હોય છે. કોઈ પણ લોટ લઈ શકાય છે. અત્યારે મેં રોટલીના લોટવાળો ડબ્બો લીધો છે. તો આ રીતે થોડું ઉપરથી લૂઝ કરી લેવાનો. હંમેશા આપણે આ લોટને ફિટ કરીને ઘરમાં રાખતા હોઈએ છીએ, પરંતુ થોડોક ઉપરથી લૂઝ કરી રાખીએ. ત્યાર પછી જે આપણું દૂધ છે એ નોર્મલી ગરમ છે, તેમાં મેળવણ પણ નખાઈ ગયું છે અને આ રીતે થોડોક તેને અંદરની બાજુ ધક્કો આપી દેવાનો, કેમ કે આપણે ઉપરથી લોટ લૂઝ કર્યો છે એટલે આસાનીથી અંદર જતું રહેશે વાસણ. અને ઉપર જો ધક્કો મારીએ એટલે લોટ બહાર આવતો હોય છે, તો જે બહાર આવેલો લોટ છે ને થોડોક સરખો લેવલ કરી લેવાનો છે. જો આ લોટને તમે લેવલ નથી કરતા તો પછી દૂધની અંદર જવાની શક્યતા રહે છે. તો ઢાંકી દેવાનું છે ને ઉપરથી આ રીતે ઢાંકણ પણ ઢાંકી દઈએ અને તેને આપણે સાંજને માનો કે 9 વાગે આપણે મૂકીએ છીએ તો સવારના 9 વાગે લેવાનું છે. તો આ રીતે જોઈ શકાય છે કે સાંજના મેં 9 વાગે મૂક્યું હતું અને સવારના 9 વાગે લઈ રહી છું, તો સરસ એવું દહીં છે એ જવી જતું હોય છે. તો ખૂબ સરસ એવું દહીં છે, જોઈ શકાય છે. અને આ રીતે દહીંને હવે બહાર લઈ લઈએ અને જોઈએ કે કેવું જવ્યું છે. તો જોઈ શકાય છે કેટલું સરસ આમ વાસણને આપણે હલાવીએ તેમ છતાંય તે એવું ને એવું જ રહે છે. અને તેમાં જુઓ કેટલું સરસ પોળું બાજ્યું છે. તો આ રીતે ઢેફા જેવું દહીં આ પ્રોસેસથી એકદમ સરળતાથી તમે કરી શકો છો. તો વધારે ક્વોન્ટિટીમાં જમાવવું છે તો પણ ભલે, થોડી ક્વોન્ટિટીમાં જમાવવું છે તો પણ ભલે, બંને પ્રોસેસ થોડા અને વધુ બંને દહીંમાં કામ લાગે તેવી છે. અને રેસીપી ગમે ને તો શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સાથે મારું ફેસબુક પેજ છે તેને પણ ફોલો કરજો. જુઓ, સેજે પાણીનો ભાગ નથી, ખૂબ જ જાડું છે, પરંતુ જો ફૂલ ફેટ નથી તો 2થી 3 મિનિટ તમે દૂધને ગરમ કરી લેજો સતત, એટલે પાણીનો ભાગ બળી જશે અને આવું દહીં તમે રેડી કરી શકશો. તો આ પ્રોસેસ જો તમને સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.